નમસ્કાર મિત્રો. આજે એક ખાસ બાબતે આપની સમક્ષ આ વિડીયો રજૂ કરી રહ્યો છું. આપ બધા જાણો છો, ramodના મનસુખભાઈ રાઠોડ એટલે માત્ર ગુજરાતમાં જ નહીં પણ પૂરા ભારતમાં અને વિદેશોમાં પણ એનું નામ ગુંજે છે અને ખૂબ લોકોની સેવા કરે છે. તમે જોયું છે, ખૂબ એણે સમાધાન કરાવેલા છે. ઘણા બધાના પૈસા અટકાલા હોય તો પૈસા પણ અપાવ્યા છે. ઘણા બધાના લગ્ન જીવનમાં જે તિરાડ પડી હોય એ તિરાડ સાંધવાનું કામ એણે બહુ શિસ્તપૂર્વક, ખૂબ સમજદારીપૂર્વક પોતાના પરિવારના સભ્યો હોય, પોતાના કુટુંબના સભ્યો હોય, પોતાના સમાજના સભ્યો હોય, એ રીતે એણે એટલી બધી સમજામણથી કામ લઈ અને એ લોકોને એક કરેલા છે. અને વર્ષોથી જે લોકો જુદા પડેલા હોય એને પણ એણે આ મનસુખભાઈ એક કરેલા છે. વર્ષોથી જેના પતિ પત્નીમાં તિરાડ પડી ગઈ હોય, કુટુંબો કુટુંબો વચ્ચે તિરાડ પડી ગઈ હોય, એને પણ મનસુખભાઈએ ખૂબ સમજામણથી અને જીવનની વાસ્તવિકતા સમજાવીને કે ભાઈ દુઃખ તો દરેકને હશે જ, જો તમારે સાથે રહેવું હોય તો થોડું ઘણું let go કરી અને જીવન જીવવું પડશે. કોઈ ઘર એવું નથી કે જ્યાં દુઃખ નથી થોડું ઘણું, પણ એ દુઃખને તમે સુખમાં કેવી રીતે પલટાવી શકો અને તો તમે કેવી રીતે સાથે રહી શકો, આવી ખૂબ સારી સમજામણ એની જે કાંઈ સમજ શક્તિ, જબરજસ્ત સમજ શક્તિ છે એની, એ આપણા જે સંતો મહંતો જે કાંઈ વાત કરી ગયા એના દાખલા દલીલો સાથે એ દરેક પરિવારને સમજાવી અને જે એણે બધાને કન્વિન્સ કરાવ્યા છે, બધાને સમજાવી અને જે જેટલા જેટલા ફોન કર્યા એ બધાને, અને એમાં મોટાભાગના મહિલાઓ જાજી છે. તમે એના વિડીયો જોશો, આજે એમને 1,23,000 જેવા એના સબસ્ક્રાઈબ છે, એના ફોલોઅર્સ છે એની યુટ્યુબ ચેનલમાં. તો એમાં મોટાભાગની મહિલાઓ છે, એટલે કે બહેનો છે. અને બહેનોને પણ એણે ખૂબ વિવેકથી એમની સાથે વાત કરેલી છે. તમે જોયું હશે કે નાની દીકરી હોય તો કાં દીકરી કહીને સંબોધે, બેટા કહીને સંબોધે, બેન કહીને સંબોધે, મોટા હોય તો વડીલ મા કહીને સંબોધે. આ એની એક રિસ્પેક્ટ છે એમ. મનસુખભાઈ રાઠોડની આ એક રિસ્પેક્ટ છે બહેનો પ્રત્યેની. હવે એની ઉપર જ્યારે કોઈ આળ નાખે તો કેમ સહન થાય? તો આ જે મનસુખભાઈ ઉપર એક ખોટું આળ આવ્યું છે, એની પર એક બળાત્કારનો કેસ કોઈ બેને કર્યો છે. હવે બેનનો ઈરાદો શું હોય આપણે જાણતા નથી, બેનને આપણે ઓળખતા નથી, એણે શું કામે આ કરેલું છે એ ખબર નથી. પણ આપણે જ્યારે મનસુખભાઈને તો આપ બધા ઓળખો જ છો. આજે મારા 25,000 સબસ્ક્રાઈબર છે, મારા ફોલોઅર્સ છે, એ બધા લગભગ મનસુખભાઈને ઓળખે છે. કારણ કે મારી સાથે જે વાત કરે મારી યુટ્યુબ ચેનલમાં, ત્યારે મનસુખભાઈને અવશ્ય અમુક અમુક યાદ કરતા હોય કે મેં મનસુખભાઈ સાથે વાત કરી હતી, મનસુખભાઈ આવું કીધું હતું, મનસુખભાઈ મારી ભલામણ કરી હતી. આવા લગભગ ઘણા બધા મારા ફોલોઅર્સ છે એ મનસુખભાઈને સીધી રીતે ઓળખે છે, ડાયરેક્ટ ઓળખે છે. તો આજે મનસુખભાઈ ઉપર જે ખોટું આળ આવ્યું છે એની પર બળાત્કારની ફરિયાદ થઈ છે. 2 દિવસ પહેલાં કંઈક બન્યું છે. આજે મેં અંકિતભાઈ વાઘેલા જે ભાવનગરથી એનો વિડીયો પણ સાંભળ્યો.
વિકીભાઈ ચાવડા અમરેલીથી, એનું ફેસબુક લાઈવ સાંભળ્યું. આપણા હોનહાર વકીલ એવા નવચેતનભાઈ પરમાર કે જે અત્યારે અમદાવાદ છે, એણે ત્યાંથી લાઈવ કરીને વાત કરી, એ પણ સાંભળ્યું. હમણાં જ કાંતિભાઈ વાળા જે આપણા 7 વર્ષ જેલમાં રહી અને છૂટીને આવ્યા, એનું પણ ફેસબુક લાઈવ સાંભળ્યું. તો આ બધાનું મનસુખભાઈ સાથે તો વાત નથી થઈ શકી, એનો સંપર્ક નથી થયો એટલે, પણ આ બધુંનો જે નિચોડું કાઢું તો આ ખરેખર કંઈક ઊભી કરેલી ફરિયાદ હોય એવું પેલી દૃષ્ટિએ સીધું જ લાગે કે આવું કરવાનું કારણ શું એમ. આવા જે સેવાભાવી માણસ હોય, આખા માત્ર એક જ સમાજના નહીં પણ દરેક સમાજની જે સેવા કરતા હોય અને કોઈ જાતના લાભ વિના, કોઈ જાતનું પેટમાં પાપ રાખ્યા વિના દરેકને હરખો ન્યાય આપવાનો. કોઈ પણ વ્યક્તિ ફોન કરશે એને જ્ઞાતિ પૂછ્યા વિના એનું ખૂબ જબરજસ્ત કામ જે વર્ષોથી અટકેલું હોય એવું કામ મનસુખભાઈ કરી રહ્યા છે. અને અત્યારથી નહીં, અંધશ્રદ્ધા વિરોધી પણ ખૂબ સરસ વાત કરે છે એમ, દાખલા દલીલો સાથે વાત કરે છે, વૈજ્ઞાનિક અભિગમ સાથે જીવવાની વાત કરે છે, કેવી રીતે માણસ સુખી થઈ શકે એની વાત કરે છે. અને તમે આપણા જે સંતો મહંતો જે કહી ગયા એની પણ ખૂબ સારી વાત જાણે છે. આજે દાસી જીવન લઈ લો, રવિ સાહેબ લઈ લો, આ સિવાય પણ ઘણા બધા સંતોની વાત એ ખૂબ સારી રીતે જાણે છે એમ. અને એ વાત જ્યારે વાત કરતા હોય ત્યારે આપણે સાંભળતા જ રહેવું પડે એમ. અને આવો સંત જેવો માણસ કોઈની પણ બળાત્કાર કરી શકે ખરો એમ? આ કેટલી વાહિયાત વાત ગણાય એમ. તો હવે બેનને શું થયું હોય, શું થયું હોય આપણે જાણતા નથી, બરાબર. પણ આજે મનસુખભાઈ ઉપર જે આવું ખોટું આળ આવ્યું છે, એની ઉપર જે સંકટ આવ્યું છે, એમાં જો આપણા તમે એના સાચા ફોલોઅર્સ હો, સાચા સબસ્ક્રાઈબર હો, અને માત્ર મનોરંજન માટે જો એના વિડીયો જોતા હો તો નહીં, પણ તમે દિલથી મનસુખભાઈને ચાહતા હો તો અત્યારે મનસુખભાઈને આપણે આપણા ટેકાની જરૂર છે, આપણા હૂંફની જરૂર છે. એને જે કાંઈ કાયદાકીય રીતે જે કાંઈ મદદ મળતી હોય એ મદદ કરી શકાય. આપણે અધિકારીઓ સાથે મળી અને જે કાંઈ ખોટી ફરિયાદ છે કે જે કાંઈ હોય એનું પણ નિવાડો લાવી શકાય, બરાબર. તો આપણે જે આપણી તાકાત હોય, જે આપણી સમજ શક્તિ હોય એ બધી રીતે આપણે મનસુખભાઈને અત્યારે સપોર્ટ કરવાની જરૂર છે. અને જો આવી રીતે આપણે આપણા આવા હોનહાર માણસોનો સપોર્ટ નહીં કરીએ તો આવા અમુક લોકો આવી રીતે ખોટું આળ કરી અથવા તો ખોટી રીતે હેરાન પરેશાન કરી અને એનું મોરલ ડાઉન કરવાની ટ્રાય કરશે. આવા પ્રયત્નો દરેક હારે થશે. આજે મનસુખભાઈ છે, કાલ બીજા છે, કાલ હું હોઈશ, કોઈ પણ ઉપર થઈ શકે એમ. અને મિત્રો, મનસુખભાઈ માટે હું વાત કરું કે એની સાથે તો મારે ફેમિલી સંબંધ છે એમ. હું ઘણીવાર એના ઘરે મારા ફેમિલી સાથે ગયેલો છું, એ લોકો અહીં આવેલા છે. એનો પરિવાર એટલો બધો નિર્લેપ છે, એટલો બધો સરળ, સજ્જન, હાઈ ક્લાસ. એના પત્ની જો, એના બાળકો જો, એના બાળકોની પત્નીઓ જો, કોઈ જાતનું કંઈ કોઈ ભેદભાવ નથી ત્યાં, એવું સરસ. અને ત્યાં લગભગ અમે તો જ્યારે કલાક બે કલાક ત્યાં બેઠા હોય તો એ કલાક બે કલાક બાદ 40-50 લોકો તો એની મેળે આવી ગયા હોય કે મનસુખભાઈ અમારે આ પ્રોબ્લેમ છે, અમારે આ પ્રોબ્લેમ છે, અમે કોર્ટમાં ગયા હતા, પોલીસ કેસ કર્યા હતા, પણ અમારો નિવેડો આવ્યો નથી, તમે કંઈક અમારો રસ્તો કરી દો. અને મનસુખભાઈ એટલી સમજ શક્તિથી એનો નિવેડો લાવી દે. આપણે જોઈ રહેવું પડે કે ના ભાઈ, આ તો આ જજને પણ ટૂંકા પડે એટલી એનું જ્ઞાન છે એમ. ભલે ભણતર કેટલું છે આપણે જાણતા નથી, પણ એટલું જ્ઞાન ધરાવતો માણસ આવી ભૂલ કરે ખરો એમ? તમે એટલું જ વિચારો કે આવી ભૂલ, આવો સમજદાર માણસ આવી ભૂલ થોડો કરવાનો છે એમ.
અને અત્યારે આવી વસ્તુ કંઈ એટલી બધી મોંઘી નથી એમ. કોઈ માનતું હોય કે આ બહુ બહુ કિંમતી વસ્તુ હતી અને એણે મેળવી લીધી છે એટલે મનસુખભાઈને આ મેળવવા માટે આવું જોખમ લેવું પડે એવું છે કોઈને? અત્યારે બધું સરળ છે. અત્યારે કંઈ આ લોકો કોઈ એવું માનતા હોય કે અમે જે આ થયું એ, અરે ભાઈ ખોટી આવી રીતે કોઈ મોટા માણસની ઉપર આવી રીતે હાળ નાખવું, એની ક્રેડિટ ઉપર જવું, બરાબર? અંકિતભાઈ વાઘેલાનો મેં વિડીયો સાંભળ્યો કે એમાં તો કાંઈક પૈસા લેતી દેતીની વાત જે કાંઈ હોય, ટૂંકમાં આપણે જાણતા નથી એટલે એનું આપણે સમર્થન ન કરીએ, પણ કંઈક તો છે એમાં ખોટું થયેલું. તો આ બાબતે બધા આપણે સમર્થન કરીએ, આપણે બધાના વિડીયો જોઈએ જેથી કરીને આપણે સાચી હકીકત જાણવા મળે. મનસુખભાઈ જ્યારે રસ્તામાં આવશે ત્યારે જ આપણે ખ્યાલ આવશે હકીકત શું છે એમ. પણ આ બધાના વિડીયો જોતા એવું લાગે કે કંઈક ખોટું થયું છે એમ. અને મનસુખભાઈ માટે હું એમ કહી શકું કે આજે મને આ વાત પણ યાદ આવી ગઈ, મારી યુટ્યુબ ચેનલમાં એક ચંદ્રિકાબેનનો વિડીયો ચાલે છે, એના લગ્ન માટેનો, સુરતના બેન છે, અને એ બેને વારંવાર વખાણ કર્યા છે મનસુખભાઈને. હું કામ એ વખાણ એમનામ નથી એ દીકરી કરતી. આ દીકરી રે એ યુવાન દીકરી છે, 27 વર્ષની દીકરી છે, એક જગ્યાએ મેરેજ, એણે લવ મેરેજ કર્યા અને પાછી આવેલી દીકરી છે. તો જો તમે તો એ આ દીકરીને આ મનસુખભાઈએ 2 મહિના સુધી ત્યાં સાચવી છે અને એ દીકરી અત્યારે એના વખાણ કરતા થાકતી નથી. મનસુખભાઈ એટલે મને દીકરી જેમ ત્યાં રાખી છે, મારા બાપ બનીને મને 2 મહિના સુધી સાચવી. એના પરિવારના સભ્યો જે અંકિતભાઈ છે કે એના બે બીજા દીકરા છે એ બધા એને સગી બેન જેમ ત્યાં રાખી છે. તો આવો પરિવાર આવું આવું ખોટું કૃત્ય કરે ખરો એમ? આપણે આટલું જ સમજવાનું હોય કે જે પરિવાર એક દીકરીને, જે દુઃખી થયેલી દીકરી છે, જેના પ્રેમીએ છોડી દીધેલી દીકરી છે, એ દીકરીને હાચવવી અને એ દીકરીને પવિત્રતા રીતે હાચવવાની કે આ મારી દીકરી છે એમ હાચવવી એ અઘરી બાબત છે, આ કોઈ ન કરી શકે. અને આ દીકરી આજે 4-5 મહિનાથી ત્યાં 2 મહિના રોકાણી અને અત્યારે 4-5 મહિનાથી સુરત છે. એનો વિડીયો હું સાંભળું છું તો વારંવાર જ્યારે જ્યારે વિડીયો એનો બને છે ત્યારે મનસુખભાઈને અવશ્ય યાદ કરે છે કે ના, મનસુખભાઈ તો મારા બાપ જેવા છે એમ. તો આ બાપ બનીને આ કોઈ આવી હેવાની કૃત્ય કરે ખરો એમ? તો આ બાબત એક ખૂબ ખરાબ બાબત બની છે. આ જેણે જેણે કર્યું હોય એણે, આપણે એને જાણતા નથી એની પાછળનો એનો હેતુ શું હોય, એનો એમ શું હોય, હજી એ સમજી જાય તો સારું. કારણ કે આવી બાબતો ખરેખર આવા મોટા માણસો પર ન કરાય. કારણ આવા માણસો, મોટા માણસો ખૂબ ખૂબ લોકોની લાગણી એની સાથે જોડાયેલી હોય, ખૂબ લોકોના કામ એની સાથે જોડાયેલા હોય, ખૂબ લોકોની અપેક્ષાઓ એની સાથે જોડાયેલી હોય. આ મનસુખભાઈ ઉપર ઘણા બધાની અપેક્ષા હોય કે મનસુખભાઈ મારું આ કામ કરી દેશે એમ. અને એ માણસને જ્યારે તમે ડાઉન કરવા માટે આવું કાંઈ કૃત્ય કરો એ બિલકુલ વ્યાજબી નથી. સમાજ ક્યારેય હલાવી નહીં લે. સમાજ તો જોતો જ હોય છે, સમાજ અરીસો છે, એને બધાની ખબર હોય આજે મનસુખભાઈ શું છે, ફરિયાદ કરનાર શું છે, કોણ શું છે, બધું જ ખબર હોય. તો સમાજ વચ્ચે તો આવવાનું જ. આજે મનસુખભાઈ તો જાહેર જીવન જીવવાવાળો માણસ છે, હે, એના તો 125 જેટલા તો ફોલોઅર્સ છે, તો એ બધા જાણવાના કે મનસુખભાઈ આવું કરી ન કાંઈ. કેમ કે મનસુખભાઈ સાથે બધા લગભગ જે જે લોકો એના ઘરે ગયા હશે, એના પરિચયમાં આવ્યા છે, એ બધા જાણતા હશે કે મનસુખભાઈ તો આવું ન જ કરી શકે એમ.
અને એની પર આળ આવે તો આળ નાખનારની કંઈક ખામી હશે એવું તરત સાબિત થઈ જશે એમ. તો સમાજ અરીસો છે, એને જેટલી જરૂર પડે એટલી આપણે મનસુખભાઈને મદદ કરીએ અને આ વિડીયોને ખૂબ શેર કરો, કારણ કે આ મનસુખભાઈ ઉપર આળ આવેલું છે, આવું આળ કોઈ પણની ઉપર આવી શકે, તો આના માટે ખૂબ શેર કરો અને જેટલી મદદ થાય એટલી આપણે મનસુખભાઈની જેવી તમારી તાકાત હોય, જેવી તમારી સમજશક્તિ હોય એવી બધી સમજશક્તિ કેળવી, જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડી. જો ભાઈ આપણને હથિયારો તો આપ્યા છે, બાબા સાહેબે ખૂબ મોટા હથિયારો આપ્યા છે. આજે અમે લોકો શેડ્યુલ કાસ્ટને હથિયાર આપ્યું એટ્રોસિટી એક્ટનું, તો એ હથિયારનો કાંઈ ગમે ત્યાં ઉપયોગ નથી કરી નાખવાનો. એવી રીતે સ્ત્રીઓને બહુ અધિકાર આપ્યા છે એમ કે એની છેડતી થાય, બળાત્કાર થાય તો કેવડા મોટા અધિકાર એમ, જામીન ન મળે એવા એ અધિકાર બાબા સાહેબે આપેલા છે. પણ એ અધિકાર આપ્યા છે એનો મતલબ એવો નહીં કે એને ખોટો ઉપયોગ કરો એમ, આનો સાચો ઉપયોગ કરો જેથી કરીને આ હથિયાર બુઠ્ઠું ન થાય. પછી ધીરે ધીરે જો આવી ખોટી ફરિયાદો થશે, આવી ટેવવાળી ફરિયાદો થશે તો હથિયાર બુઠ્ઠું થતાં વાર નહીં લાગે. ખ્યાલ આવી ગયો? તો આવા ખોટો એનો હથિયાર તરીકે નહીં ઉપયોગ કરો, એને બદલાની ભાવના તરીકે ન ઉપયોગ કરો, લાલચની ભાવના તરીકે ન ઉપયોગ કરો. મારી તો આ ખાસ સલાહ છે, બરાબર? તો આ વિડીયોને આપણે ખૂબ શેર કરીએ અને મનસુખભાઈને બને એટલી મદદ કરીએ, બસ આટલી મારી વિનંતી છે. જે કાંઈ હશે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, કાયદો કાયદાનું કામ કરશે, બરાબર? પણ આપણે મનસુખભાઈને બને એટલું તમામ સપોર્ટ કરીએ એવી હું ખાસ આપ બધાને વિનંતી કરું છું. નમસ્કાર.